headline news, બિંદાસ બેધડક બોલ.
વડોદરા શહેરના કમાટીબાગ ગેટ નંબર બે પાસે શાહુડી મૃત હાલતમાં મળી આવી હતી. વડોદરા શહેરના હૃદય સ્થળ ગણાતા કમાટીબાગ ગેટ નંબર બે નજીક આજે સવારે એક શાહુડી મૃત હાલતમાં મળી આવતા ચકચાર મચી ગઈ હતી. પ્રાથમિક માહિતી મુજબ સ્થાનિક લોકોનું કહેવું છે કે શાહુડી કોઈ અજાણ્યા વાહન સાથે અથડાતા તેનું મોત થયું હોઈ શકે છે. શહેરના વ્યસ્ત વિસ્તારમાં શાહુડીનો દેખાવ સામાન્ય રીતે નહિવત જોવા મળે છે અને સામાન્ય રીતે આ પ્રાણી જંગલ કાંઠા અથવા ખેતર વિસ્તારમાં વસવાટ કરે છે. વિશેષ માહિતી મુજબ શાહુડી એક સંકોચી સ્વભાવનું જંગલ જીવન પ્રાણી છે અને જોખમ મહેસૂસ થાય ત્યારે તે પોતાના શરીર પરના ધારદાર કાંટાના સહારે સ્વરક્ષણ કરતી હોય છે. જંગલ વિભાગની ઘટનાની જાણ કરી દેવામાં આવી છે અને પ્રાણીનું મોત કયા કારણસર થયું છે તેની તપાસ શરૂ કરવામાં આવી છે.
headline news, બિંદાસ બેધડક બોલ.